કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક છે કે આલ્કાઇનની રાસાયણિક ગુણધર્મ, મતલબ પહેલાં બનાવટ. તો આલ્કાઇનની રાસાયણિક ગુણધર્મ એટલે આલ્કાઇનના જે રાસાયણિક ગુણધર્મ છે, આલ્કાઇનના રાસાયણિક ગુણધર્મના એમસીક્યુ જોઈએ. તો એમસીક્યુ નંબર 1, આજે ઓઝોનાલિસિસ કોનું? CH3 C triple bond triple bond C CH 2 CH3, ready નું ઓઝોનાલિસિસ. તો મિત્ર, જ્યારે ઓઝોનાલિસિસ હોય ત્યારે મેં શું કીધું હતું? ત્રિબંધ છે એને હટાવી નાખો, બરાબર? અને અહીંયા ઓઝોનાલિસિસમાં ક્યાંય તમને ઝેડએન નથી કીધો. ઝેડએન નથી કીધો એનો મિનિંગ જે છે ઓક્સિડેટિવ ઓઝોનાલિસિસ કરવાનું, ફાઇનલ નિપજ તમને એસિડ મળશે. તો આ સાઈડ કેટલા કાર્બન, આ સાઈડ કેટલા કાર્બન છે એ જોઈ લો. તો આ સાઈડ બે કાર્બન, તો બે કાર્બન વાળો એસિડ CH3 COOH plus ત્રણ કાર્બન વાળો એસિડ, એટલે કે આવશે CH3 CH2 COOH, finish. બે કાર્બન ત્રણ કાર્બન વાળો એસિડ, બે કાર્બન ત્રણ કાર્બન વાળો એસિડ, બે કાર્બન અને ત્રણ કાર્બન વાળો એસિડ. થઈ ગયું ક્લિયર? ધ્યાન રાખજો, ઝેડએન નથી એટલે આ થયું છે, બાકી ઝેડએન હોતે તો એસિડ નહીં આવતે, બરાબર? ચલો અહીંયા જુઓ, કયા પ્રક્રિયક દ્વારા વન બ્યુટાઇન અને ટુ બ્યુટાઇન વચ્ચેનો ભેદ પારખી શકાય છે? તો કે જો વન બ્યુટાઇન અને ટુ બ્યુટાઇન વચ્ચેનો ભેદ કોણ પારખી શકશે? તો કે વન બ્યુટાઇન હશે એ શું ધરાવે છે? CH3 CH2 C triple bond CH, આ એચ છે એસિડિક. ટુ બ્યુટાઇન એમાં તો નહીં હોય. તો આ જે વન બ્યુટાઇન છે એમાં એસિડિક જે હાઇડ્રોજન છે, આની જે ટોલેન્સ રિએજન્ટ અથવા એમોનિયકલ Cu2Cl2 સાથે રિએક્શન કરવામાં આવે છે ત્યારે અહીંયા લાલ કલરના અવક્ષેપ મળશે. કોણ રિએક્શન આપશે? આ આપશે, આ નહીં આપે. તો ડી એમોનિયકલ Cu2Cl2 સાથે પ્રક્રિયા કરશો એટલે અહીંયા શું આવશે? કોપર આવી જશે અને સીયુ આવશે, એને કારણે આ નીકળી જશે, સીયુ લાગી જશે. કેવા કલરના અવક્ષેપ આવશે? લાલ કલરના અવક્ષેપ આવશે. આની સાથે રિએક્શન નહીં થાય. આપણે તો વચ્ચેનો ભેદ જ તો પારખવાનો છે. તો આન્સર આવશે ડી, અમોનિયકલ Cu2Cl2નું દ્રાવણ. આની જગ્યાએ ટોલેન્સ પ્રક્રિયક પણ ચાલે. આ જુઓ, CH triple bond CH ની જ્યારે કોની સાથે રિએક્શન કરવામાં આવે છે? Acetic acid. Acetic acid સાથે રિએક્શન, 2 મોલ એસિટિક એસિડ લીધા છે, એટલે CH3 COOH CH3 COOH. તો આ જે બે એચ જે છે એને આપણે આપી દઈએ CH ને, તો એ થઈ જશે CH3 single bond CH સાથે શું આવશે? તો કે સી, આ ઓ, અહીંથી O C O CH3, અહીંયા ઓ, એની સાથે CO CH3. આ બની ગયું એ. હવે એને આપણે ગરમ કરીએ. જો આપણે આને ગરમ કરીશું તો બી અને સી બનશે. ગરમ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ધ્યાન આપવાનું છે કે થશે શું? તો કે આ રીતે તૂટશે. તો CH3 CHO plus CH3 C CH3, સીધું લખીએ આપણે, આ જે છે અહીંયા નીચે લખી દઉં છું, વત્તા CH3 CO O CO CH3 CH3 COO O અને CO CH3. આ શું થઈ ગયું? એનહાઇડ્રાઇડ, બરાબર? આ એસિટિક એનહાઇડ્રાઇડ. તો એસિટાલ્ડિહાઇડ અને એસિટિક એનહાઇડ્રાઇડ, એસિટાલ્ડિહાઇડ અને એસિટિક એનહાઇડ્રાઇડ, તો આલ્ડીહાઇડ અને એનહાઇડ્રાઇડ, આલ્ડીહાઇડ અને એનહાઇડ્રાઇડ, જવાબ આવશે સી. આ શું? એસિટાલ્ડિહાઇડ એટલે આલ્ડીહાઇડ અને આ એનહાઇડ્રાઇડ, આલ્ડીહાઇડ અને એનહાઇડ્રાઇડ. આને જુઓ, એટલે પાણી સાથેની જ રિએક્શન છે. C6H5ને આપણે અત્યારે પીએચ તરીકે લખી દઉં છું. સી ટ્રિપલ બોન્ડ સી, એની સાથે CH3 છે. રેડી? ચાલો, હવે મેં તમને શું કીધું હતું કે આ રિએક્શન જે છે કે ભાઈ HgSO4 અને H2SO4, એટલે કોની સાથેની રિએક્શન થઈ? પાણી સાથેની રિએક્શન થઈ કે નહીં? ઓકે, હવે તમારે એ વિચારવાનું છે કે આ બાજુ ફિનાઇલ છે, આ બાજુ મિથાઇલ છે. સૌથી પહેલાં તમારે ધ્યાન એ રાખવાનું છે કે H plus પહેલાં ક્યાં આવશે અને કાર્બોકેટાયન ક્યાં બનશે. તો મિત્રો, ધ્યાન આપજો કે જો હું H અહીંયા જોડીશ, બરાબર છે, તો પ્લસ અહીંયા થશે.
તો પ્લસ અહીંયા થશે તો આ જે સસ્પંદન જે છે એ કાર્બન એને સ્ટેબિલિટી આપશે, આ નહીં આપે. આ સ્ટેબિલિટી ઘટાડશે, આ સ્ટેબિલિટી વધારશે. તો અહીંયા એચ જોડાશે, બરાબર? તો એચ અહીંયા આવશે, તો OH અહીંયા આવશે, તો PHC અહીંયા આવશે OH અને અહીંયા આવશે H CH3. વસ્તુ એવી બનાવવાની કે જે સ્ટેબલ થાય. તો અહીંયા જ્યારે આપણે વાત કરીએ કે ભાઈ જો અહીંયાથી આમ જાય ને અહીંયાથી આ બાજુ જાય, બરાબર છે? જો આ અહીંયા આમ જશે તો આ માઇનસ, આ પ્લસ બને, તો આ જે પ્લસ બને એને આ સ્ટેબિલિટી આપશે રેઝોનન્સ દ્વારા, એટલા માટે આપણે એ રીતે બતાવ્યું હતું. ચાલો, તો આ થઈ ગયું તમારું ઇનોલ ફોર્મ છે અને હવે આપણે કીટો ફોર્મમાં ટ્રાન્સફર કરીએ. તો મેં હમણાં કીધું હતું એમ ડબલ બોન્ડ જે છે એ અહીંયા હાઇડ્રોજન આને આપી દઈશું, તો આવી જશે PH, અહીંયા આવશે C double bond O, પછી અહીંયા આવશે CH2 CH3, stable product. તો આ PH જે છે એ ફિનાઇલ, બરાબર, એની બાજુમાં CO અને એની બાજુની અંદર ઇથાઇલ. તો આ જો ઇથાઇલ CH2 CH3 CO અને આ PH. Answer આવશે એ. એના રિલેટેડ જ બધા આપણે MCQ લીધા છે કે તમને ડાયરેક્ટ જ તે શું કરવાનું છે, તો HOH વાળું ઇનોલ અને કીટો, ઇનોલ અને કીટો અલગ અલગ વેરાયટીઝની અંદર આપણે MCQ લઈ લીધા મિત્રો. ચલો આગળ જો, કઈ પ્રક્રિયા દ્વારા હેક્સ ટુ આઇન એ ટ્રાન્સ, આ ઘણીવાર મેં તમને કહી દીધું છે, ટ્રાન્સ કોનો, ત્રાસ કોનો, તો કે એની માનો, તો એની માં ક્યાં છે, તો કે અહીંયા છે. પ્રવાહી એમોનિયામાં સોડિયમ લઈ લો, પ્રવાહી એમોનિયામાં લિથિયમ લઈ લો, સીધું આવશે ટ્રાન્સ. તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે, કોનો ત્રાસ, તો હું કહેવાનું અમોનિયાનો ત્રાસ યાદ રાખવાનો છે, એની માનો ત્રાસ, અને બોલવાનું શું છે, એમોનિયાનો ત્રાસ. આ જો CH3 C triple bond CH acidic hydrogen, એની ગ્રિગ્નાર્ડ. મિત્રો એક વસ્તુ સાંભળો, ગ્રિગ્નાર્ડ જ્યારે કરતા હોય ને એસિડિક હાઇડ્રોજન દેખાય તો સૌથી પહેલા શું થશે, તો કે આ જે CH3 છે એસિડિક હાઇડ્રોજન મેળવીને બનાવી દેશે CH4. બીજું કંઈ નવું વિચારવાનું જ નહીં. એસિડિક હાઇડ્રોજન હોય, આ CH3 છે એ શું કરશે, એ મેળવશે અને બનાવશે CH4. ખતમ. નેક્સ્ટ પ્રક્રિયામાં આ જો એક્સ ને હોતો, એક્સ કોણ છે? હવે આ બે આવે, પાજી આવે છોકરાઓ, જેને ચાવી ખબર છે, પાજી આવે, પાજી, તો પાજી આવે એનો અર્થ શું થયો કે ત્યાં ઓઝોન જ હોય, બીજું કંઈ વિચારવાનું છે જ નહીં, ઓઝોનાલિસિસ જ હોય. પણ ZN છે કરીને બતાવ્યું આપણે. આ જુઓ, ચાવીથી તમને ફટાફટ મસ્ત વસ્તુ સોલ્વ થશે, બસ એ ધ્યાનમાં રાખો. ઓઝોનાલિસિસ જ્યારે તમે કરો છો ત્યારે, તો આનું ઓઝોનાલિસિસ કરશો ત્યારે મેં તમને પહેલાં કીધું હતું કે આ રીતે આવશે. આજે સી એક જ બોન્ડ રહેશે નહીં, double bond O double bond O. પણ આ ક્યારે ZN use કર્યો છે એટલે, જો અહીંથી ZN નીકળી જતે, ZN ન આપે તો આનું ટ્રાન્સફર એમાં થઈ જશે, તો કે એનું ટ્રાન્સફર થઈ જશે COOHમાં, એસિડ બનશે. પણ અહીંયા નહીં બને કારણ ZN છે મિત્રો, ZN છે એટલે આ બનવાનું નથી. તો નિપજ ડાયરેક્ટ તમારી આ જ આવશે, બરાબર? તો એ તો નિપજ માંગી છે, તો એક્સ શું હોય? O3. ખ્યાલ આવ્યો? એકચ્યુઅલી આ સવાલને આ રીતે પૂછો હોય તો થોડીક વધારે મજા આવતે. આને O3 રહેવા દેતે, આ અહીંયા જે છે એ મૂકી દીધે કે અહીંયા એક્સ શું આવી શકે એમ, એ રીતે હોવું જોઈએ કે ભાઈ એક્સ જે છે એ ZN અથવા કંઈ જ ન આવે એ રીતે પણ પૂછી શકાય, બરાબર? તો થોડુંક વિચારવાનું થાય. આમાં તો બધાને ખબર છે, તમને ચાવી આવડતી હોય પાછી એટલે ઓઝોન જ આવવાનો છે, ઓઝોનાલિસિસની અંદર જ આવે છે. સિમ્પલ થઈ ગયું. આને જુઓ, પહેલું CH triple bond CH, આનો અર્થ શું થાય? તો આજે ઘણા ક્વેશ્ચન એના રિલેટેડ આપણે કર્યા છે અને આલ્કાઇનમાં એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બધું ત્યાંથી જ જશે. ચલો આનાથી હું બનશે તો કે એચ અને અહીંયા આપી દઈશું. પહેલાં ઇનોલ બનાવી નાખો, એ ઇનોલનું કીટો લઈ આવો. ચાલો અહીંયા અહીંયા એટલે આવશે CH3 C double bond OH aldehyde. હવે ઉભા રહો, હવે જે કીધું છે તે આપો. તો આલ્ડીહાઇડ શું આવ્યું? બી. બી એ આલ્ડીહાઇડ આવ્યો. એની ગ્રિગ્નાર્ડ સાથે રિએક્શન કરાવી દો. ગ્રિગ્નાર્ડ સાથે, ગ્રિગ્નાર્ડમાં હવે મેં તમને હું શીખવાડ્યું હતું કે આ પ્લસ તો આ માઇનસ ઓલ ઓવર, આ પ્લસ આ માઇનસ, બરાબર, આ માઇનસ ને આ પ્લસ. હવે એકદમ મસ્ત પ્લસ ને માઇનસ સાથે, માઇનસ ને પ્લસ સાથે જોઈન કરી દો. ચલો ફટાફટ. તો આ CH3 એમને એમ જ, કાર્બન હાઇડ્રોજન નીચે ઓક્સિજન. ચલો ઓ સાથે કોણ આવશે? તો ઓ સાથે આવશે, બરાબર છે, પ્લસ વાળો OMgX, અને આની સાથે પ્લસ સાથે માઇનસ એટલે આ CH3.
આ મધ્યવર્તી બન્યું. હવે જ્યારે આનું આપણે પાણી સાથે રિએક્શન કરાવીશું એટલે કે એનું જળ વિભાજન થશે અને ફાઇનલી આપણને અહીંયા CH3 CH CH3 OH, બરાબર? આ બની ગયું અહીંયા. ચાલો, આ શું બન્યો? સી બની ગયું. એનું ઓક્સિડેશન, હવે જ્યારે આનું આપણે ઓક્સિડેશન કરીએ છીએ ત્યારે શું બને છે? તો કે અહીંયા 2 ડિગ્રી આલ્કોહોલ, તો 2 ડિગ્રી આલ્કોહોલમાંથી કીટોન બનશે, એસિટોન આન્સર આવવો જોઈએ, એસિટોન. શરૂઆત બધી ત્યાંથી જ થાય છે. એટલે આ જો આલ્કાઇન છે, આલ્કાઇનમાં ઇનોલ સ્વરૂપ, કીટો સ્વરૂપ, પછી ગ્રિગ્નાર્ડ રિએજન્ટ આવ્યું અને ત્યારબાદ ઓક્સિડેશન આવ્યું. આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય તો દરેક રિએક્શન માઇન્ડમાં હોવી જરૂરી છે. તો જવાબ આવશે એસિટોન. નેક્સ્ટ, વધુ હાઇપોક્લોરસ એસિડ, હાઇપોક્લોરસ એસિડ વધુ. તો ચલો હવે આમાં જ્યારે તમે રિએક્શન કરો છો ત્યારે શું આવશે? HO minus Cl plus. Markovnikov અનુસાર યાદ કરો મિત્રો, માર્કોનિકોફ નિયમ અનુસાર OH ક્યાં જશે? તો કે ઓછા હાઇડ્રોજન ધરાવતા હોય ત્યાં આ OH, અહીંયા ડબલ બોન્ડ, અહીંયા CH સાથે Cl. વધુ કીધું છે તો ફરી એકવાર લઈ લો, સેમ વસ્તુ OH ત્યાં જ જશે અને અહીંયા આવશે CHCl, પાછો છે હજી એક Cl લાગશે એટલે CHCl2. મિત્રો એ નોંધ યાદ કરો, મેં થિયરી ચલાવતો હતો ત્યાં તમને કીધું હતું હાસ્યામાં લખજો ને હાસ્યામાં જોવો શું લખેલું છે, વાંચો કે એક જ કાર્બન ઉપર આવી રીતે OH OH હોય એ અસ્થાયી હોય છે, એટલે તરત જ એ પાણી જે છે એ દૂર કરી દેશે અને એનું ટ્રાન્સફર શેમાં થશે? કીટોનમાં. ચલો આવો આન્સર હોવો જોઈએ CH3 CO CH Cl2, CH3 CO CH CHCl2, CH3 CO CHCl2, answer C, CH3 CO CHCl2. Clear? તો મિત્રો આજે છે એ એમસીક્યુ પૂરા થયા ટોપિકની અંદર. Thank you for watching. આવી રીતે જોતા રહો, હંમેશા ખુશ રહો. ફરીથી મળીશું. Thank you for watching.